હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. ખાસ જ્યારે યુગ પુરુષ અને વિશ્વના ટોચના નેતા ભારતના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારકા અને બેટ દ્વારકામાં જેમનો ડ્રીમ પ્રોજેક્ટ એટલે કે બેટ દ્વારકાનો સિગ્નેચર બ્રિજ, જેમનું ઓપનિંગ અને આગમન જ્યારે આગામી 25 તારીખના દિવસે થઈ રહ્યું હોય, ખાસ આપણી સાથે એવા ગુજરાતના ભાજપના સિનિયર નેતા કહીશ કે ઘણી બધી ટર્મોથી જે દ્વારકામાં જે વિજેતા થાય છે એવા જ ભાજપના દેવભૂમિ 82 વિધાનસભાના અગ્રણી પબુભા માણેક છે. પબુભા, ખાસ જે રીતના આપની સીટમાં મોદી સાહેબનો જે ખાસ ડ્રીમ પ્રોજેક્ટ અને જે તાળામાર તૈયારીઓ હાલ તંત્ર દ્વારા થઈ રહી છે, શું કહેશો એ બાબતે આપ?
શિવ શિવ. દ્વારકા તાલુકાના દ્વારકાવાસીઓને અને દરેક સમાજને ઉમંગ છે. ઉમંગ એટલા માટે છે, ઉત્સાહ એટલા માટે છે કે દ્વારકા એટલે દ્વારકા તાલુકો એટલે છેવાડાનો કહેવાય. જે ઓખા ગામ ત્યાંથી સીધું દરિયો આવી જાય અને દરિયાથી સીધું કરાચી આવી જાય. જો વડાપ્રધાન વિશ્વના જે એક નેતા કહેવાય એવા જ્યારે એને નજરમાં અને એના દિલમાં ઓખા મંડળ અને દ્વારકા સચવાયેલું હોય ત્યારે અહીંયા ઉત્સાહમાં શું બાકી રહે માણસનું? જે એક વર્ષોથી આ એક સપનો હતો કે બેટનો પુલ બને. વર્ષોથી આ કેટલાય મુખ્યમંત્રી, કેટલા બધું ઘણું બધું ઘણું બધું થઈ ગયું અને બધા કહેતા, કોંગ્રેસમાં કહેતા હતા કે અમારે બનાવવું છે, અમારે બનાવવું છે, પણ આજે સપનો સહકાર આપણા નરેન્દ્રભાઈએ કર્યો છે. એના માટે જેટલી ઉત્સાહ દ્વારકાવાસીઓ દેખાડે છે એ હું કહું તો ઓછી છે. કારણ કે જે વિકાસનો એક આખા ભારતની અંદર જ્યારે વિકાસનો એક સ્વાદ બધાને મળે છે, એ આજે દ્વારકાને છેવાડાનો જે એક તાલુકો કહેવાય એને એક વિકાસનો પૂરેપૂરો જે એક મળવું છે એ રીતે કાશીમાં હોય, પછી બદ્રીનાથ હોય, કેદારનાથ હોય, જ્યાં જ્યાં સોમનાથ હોય, જ્યાં જ્યાં દેવસ્થાનની અંદર જ્યાં જ્યાં ડેવલપ થયું છે, કોરિડોર થયા છે, ત્યાંના માણસો આજે ખૂબ આશીર્વાદ દે છે, ભગવાનને આશીર્વાદ દે છે કે જ્યાં એક 2000 ને 4000 ને 5000 માણસો જ્યાં દર્શન કરવા જતા હતા, આજે લાખોના હિસાબે થઈ જાય છે. આજે દ્વારકામાં છેલ્લા 2થી 3-4 વર્ષથી 30 લાખ માણસો અહીંયા દર્શનાર્થે આવે છે ને એમાં દિવસે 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 વધારો થતો જાય છે. જે એક હોટલવાળા જે હોટલ બનાવી લીધી હતી એને આપઘાત કરવાનો ટાઈમ હતો છેલ્લા 5 વર્ષ પહેલાં, પરંતુ આજે 500 હોટલું બની રહી છે અને શિવરાજપુરનો ડેવલપમેન્ટ થતાં એ પણ એક વધારો વિકાસનો થયો છે. એના પછી જે એક સબમરીન, જે એક જૂની દ્વારકા, સોનાની દ્વારકા જે કહેવાય છે, એ સોનાની દ્વારકાના દર્શન કરવા માટે સબમરીનનો એક પ્રોજેક્ટ અહીંયા આપે છે અને સબમરીન બનાવવાનું ચાલુ થઈ ગયું છે, એ 4-5 મહિનામાં આવી જશે. તો કહેવાનો ભાવાર્થ એવું છે કે ખરેખર દ્વારકાવાસીઓ તો માને જ છે, પણ હું તો કહું છું આખો વિશ્વ માને છે, આખો ભારત એ માને છે કે નરેન્દ્રભાઈ એક અવતારી પુરુષ છે કે જેને 20 વર્ષ પહેલાંની એક દ્રષ્ટિકોણ કરીને અમેરિકા આટલે વખણાય છે કે 20 વર્ષ પહેલાંનું વિચારે છે એટલે અમેરિકાનું નામ છે, પણ એ જ આપણાને એવા અવતારી પુરુષ મળ્યા છે નરેન્દ્રભાઈ. આજે 20 વર્ષ પહેલાંનું વિચારી અને વિકાસ કરી રહ્યા છે. એમાં દ્વારકાની અંદર તો કોઈ દિવસ આવો શણગાર નથી થયો. અમે મિટિંગ રાખી ત્યારે પોતાની મેળે હોટલવાળા હોય કે જે પણ ગોમતી કિનારે મકાન આવતા હોય, રેસિડેન્ટ હોય, બધા સામે કીધું પબુભા જેવું અયોધ્યામાં શણગાર થયું છે ને એવું શણગાર અમે દ્વારકામાં નરેન્દ્રભાઈ માટે કરશું ને જેટલું કરશું એટલું ઓછું છે. શિવ શિવ.
ઉવા, ખાસ કરીને વાત કરવામાં આવે તો ન ભૂતો ન ભવિષ્યતી એક 82 વિધાનસભામાં ખાસ જ્યાં આપ ધારાસભ્ય છો એ સીટમાં મોદીજી 2024ની ખાસ એવું કહીએ કે શરૂઆત કહેવાય કે 2024ની લોકસભાના ચુનાવ નજીક છે, રાજનીતિની શરૂઆત દ્વારિકાને દ્વાર અને ભગવાન દ્વારકાધીશના ઘરેથી થતી હોય ત્યારે આપની અંદરની ફિલિંગ શું?
નરેન્દ્રભાઈ જે છે ને એને આપણે વડાપ્રધાન રાજકારણીય ન માનીએ ને તો હું તો કહું વિશેષ કહેવાય, કારણ કે એ એક અવતારી પુરુષ છે. અહીંયા અમારા સમૂહ લગ્ન ક્ષત્રિય વાઘેર સમાજના સમૂહ લગ્નની અંદર એ આવ્યા હતા આજથી કરીને લગભગ 15 વર્ષ પહેલાં. ત્યારે એ એક પોતાના સ્પીચમાં બોલ્યા હતા કે દ્વારકાવાસીઓ હવેના ટાઈમમાં દ્વારકા ક્યાં છે તમારે ગોતવું પડશે, એટલે આજુબાજુમાં આટલું ડેવલપ થશે. આજે જે અહીંયા 10,000 ને 20,000 ને 15,000 એકરમાં વેચાતું હતું એ જમીનોના આજે 75 લાખ રૂપિયા એકરના થઈ ગયા છે. આને કહેવાય વિકાસ. અને જે ટુરિસ્ટનો વિકાસ છે ને એનાથી તો વિકાસ મોટું કોઈ હોતું જ નથી, કારણ કે આજે કંપનીઓ જે મોટી મોટી કંપનીઓ છે એ રોજીરોટી નથી આપી શકતી, પણ આપણા જે મંદિરો છે એક આ દિવ્ય દ્રષ્ટિ કહેવાય ખરેખર કે ઉદ્યોગ કરતાં જે આપણા મંદિરો છે ને એના આશીર્વાદ કહીએ કે જે કાંઈ કહીએ, જે રોજીરોટી મંદિરોમાં વિકાસ કરવાથી મળે છે એવા ઉદ્યોગોમાં પણ મળતી નથી. આજે ખાલી દ્વારકા આખો તાલુકો અને દ્વારકા ગામ પોતે એ ખાલી મંદિર ઉપર બધા ખિલખિલાટ કરે છે. આને કહેવાય વિકાસ, આને કહેવાય દ્રષ્ટિ.
ઉવા, ખાસ કરીને એક લોકોમાં એવી પણ ચર્ચા છે જે દ્વારકા આપને ચાહે છે, આપનો ચાહક વર્ગ છે કે મોદી સાહેબનું ભવ્યથી ભવ્ય સ્વાગત આપ જે કરવાના છો, કેવી રીતે રહેશે સ્વાગત?
ભવ્યથી ભવ્ય કરીએ, જેટલું પણ કરીએ ને એ માણસ માટે ઓછું જ છે. ને અમારે તો જાહેર સભાની અંદર બોલ્યા હતા કે હું રાજકારણમાં ન હતો, ક્યાંય ન હતો, કોઈ મને ઓળખતા નહોતા, ત્યારે વિરમ બાપા ભેગા રોટલા ખાતો હતો અને હું તો આનો ઘરનો સભ્ય છું. તો હવે અમે વધારે વધારે શું કરી શકીએ એ અમારે વિચારવાનું છે.
તો દ્વારકા ટુડેથી ઓમ થોવાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ.